ડીંડોલીમાં 20 વર્ષીય વિદ્યાર્થીનું ટેમ્પો અડફેટે મોત. ચંદ્રરાજ મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતો હતો. યુવક એક દિવસ પહેલા સુરત માતા પિતાને મળવા આવ્યો હતો. ઘરેથી યુવક મિત્રો સાથે બાઇક પર જતો હતો. ડિંડોલી બ્રિજ પર ટેમ્પો ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું. એકના એક પુત્રનું મોત નીપજતા પરિવાર શોકમાં.
ઘરે ચેતન ભગવાન છે.
ચેતનભાઈ, શું ઘટના બની હતી?
એ ચંદ્રકાંત તુકારામ પાટીલ મારો મિત્ર છે. એ પૂનામાં ભણતો છે, બીએસસી કરતો છે 4 વર્ષથી. હવે એક મહિના પહેલાં એનું મમ્મીનું ઓપરેશન થયેલું. એ એને મમ્મીને જોવા માટે અહીંયા સુરત આવેલો હતો. તો કાલે એનો પરમદાડે રાતના આવેલો હતો. કાલે રાત્રે 11 વાગે એનો મિત્રનો બર્થડે કરીને આ લોકો ડિંડોલી જતા હતા મધુરમ સર્કલ પાસે. તો મધુરમ સર્કલ જતા જતા એમનો ડિંડોલી બ્રિજ ઉપર એનો ટેમ્પોવાળાએ બ્રેક માર્યો. બ્રેક માર્યા પછી આ લોકો પાછળથી ઘૂસી ગયા. ઘૂસી ગયા તો આ એક બે જણાની ઇન્જરી થઈને આ ચંદ્રકાંત તુકારામ પાટીલ પોતે જગા પર જ મોત નીપજી ગયું.
સુરત શા માટે આવ્યો હતો? હવે શું માંગ?
સુરત એને મમ્મીને જોવા માટે આવેલો. પેલો પૂનામાં ભણતો હતો, બીએસસી કરતો હતો.
હવે માંગ?
માંગ એ કે જેને ન્યાય મળવો જોઈએ. એના ઘરમાં કમાવાવાળો કોઈ નથી. એની મમ્મી છે, પિતા છે, બે બેન છે.
Pratik Dolly, Jansakshi news, Surat.